જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રિય મહેન્દ્ર પરમાર. મને આશા છે કે મારા સબસ્ક્રાઈબ મિત્રો નવરાત્રિમાં ખૂબ મોજ કરતા હશે. મા ભગવતી, મા હરસિદ્ધિ, મા ચેહર, મા મેલડી, મા મોહણીના મોડવીમાં ધૂમ મચાવતા હશે. તો મિત્રો, મારે એટલું જ જાણવાનું કે મારો ફોન બગડેલો હોવાથી મિત્રો મેં દસ બાર પંદર દિવસ જેવું મારાથી વીડિયો બનાવી શકી નથી. તો મિત્રો, માફ કરજો મને. મિત્રો, હવે ફોન આપણો પાણીમાં પડી ગયેલો વિસર્જન કરવા ગયા એ ઘડીએ, એટલે મિત્રો હવે ફોન આપણે આવી ગયો છે. એ લોકોએ તો કે તમને પેમેન્ટ નાખીશું, પણ હજુ સુધી પેમેન્ટ આવ્યું નથી. એટલે મેં લોન પડાવી અને લોન પડાવીને મેં ઓપ્પોનો એક નવો ફોન લીધો છે મિત્રો, સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે. તો મિત્રો, હું તમારી સમક્ષ માફી માગું છું, મારી ભૂલ થઈ તો. તો મિત્રો, એટલું જ જણાવવાનું કે આજે હું બ્લોગ બનાવવાનું આજથી ચાલુ કરું છું કે મારી કોઈ પણ ભૂલ થઈ હોય, કશું હોય તો માફ કરજો મિત્રો. અને મિત્રો, એટલું જ જણાવવાનું કે હવે આજે રવિવાર છે તો હું ગાર્ડનનું કામ કરવા આવ્યો છું બંગલે. તો મારે સબસ્ક્રાઈબ મિત્રો મોજ હશે અને મોડવડી અને નવરાત્રિને તમને મારા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, હર હર મહાદેવ હર, જય હરસિદ્ધિ હર.